વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સ્ત્રીની હત્યા કરનારો કઈ દુર્ગતિને પ્રાપ્ત કરે છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે યત્ર નાર્યસ્તુ પૂજયંતે રમંતે તત્ર દેવતા. અર્થાત કે જે ઘરમાં નારીનું સન્માન થાય છે તે ઘરમાં સમસ્ત દેવતાઓ આવીને વસે છે. આ પ્રમાણે મનુ મહારાજ સ્ત્રીઓનું સન્માન કરવાની આજ્ઞા આપે છે. સ્ત્રીઓનું સન્માન કરવાથી તે ઘરમાં સમસ્ત દેવતાઓ આવીને વાસ કરે છે એવું મનુ મહારાજ કહે છે. એ જ મનુ મહારાજ મનુસ્મૃતિના તૃતીય અધ્યાયના 60મા શ્લોકમાં તથા સ્કંદ પુરાણ કાશીખંડ 40મા અધ્યાયના 60મા શ્લોકમાં કાર્તિક સ્વામી કહે છે કે સંતુષ્ટો ભાર્યયા ભર્તા, ભર્તા ભાર્યા તથૈવ ચ, યસ્મિન્નૈવ કુલે નિત્યમ કલ્યાણમ તત્ર વૈ ધ્રુવમ. અર્થાત કે જે કુળમાં સ્ત્રીથી પતિ અને પતિથી પત્ની સંતોષી રહે છે તે કુળમાં અવશ્ય જ સર્વદા કલ્યાણ અર્થાત કે મંગળ થાય છે. આ પ્રમાણે જે ઘરની અંદર સ્ત્રી પુરુષ એકબીજાથી સંતુષ્ટ રહે છે એ કુળ હંમેશા વૃદ્ધિને જ પામતું રહે છે, એ કુળનું હંમેશા મંગળ જ થાય છે. શાસ્ત્રોની અંદર સ્ત્રીઓની હત્યા કરનારો જઘન્ય પાપી ગણાયો છે. જે પ્રમાણે બ્રાહ્મણની હત્યા કરવાથી મનુષ્ય મહાપાપી ગણાય છે, તે જ પ્રમાણે સ્ત્રીની હત્યા કરનારો પણ મહાપાપી ગણાય છે. સ્ત્રી ગમે એટલા વાંકમાં આવે છતાં પણ એની હત્યા કરવાની નથી એવું શાસ્ત્રોકારો કહે છે. અને જે પણ કોઈક મનુષ્ય સ્ત્રીની હત્યા કરે છે એની દુર્ગતિ થાય છે એવું મહાભારતના અનુશાસન પર્વ 108મા અધ્યાયના 117 અને 118માં શ્લોકમાં દેવ ગુરુ બૃહસ્પતિ યુધિષ્ઠિર મહારાજને કહે છે. દેવગુરુ બૃહસ્પતિ કહે છે કે સ્ત્રીયમ હત્વા તો દુર્બુદ્ધિર યમસ્ય વિષયમ ગતઃ બહૂન ક્લેશાન સમાસાદ્ય સંસારાંશ્ચૈવ વિંશતિમ તતઃ પશ્ચાત મહારાજ કૃમિ યોનો પ્રજાયતે કૃમિર વિંશતિ વર્ષાણી ભૂત્વા જાયતિ માનુષઃ. अर्थात कि जो खोटी बुद्धि वाला पुरुष स्त्री की हत्या कर डालता है वह यमराज के लोक में जाकर नाना प्रकार के क्लेश भोगने के पश्चात 20 बार दुखद योनि में जन्म लेता है। महाराज, तदंतर वह कीड़े की योनि में जन्म लेता है और 20 वर्षों तक कीट योनि में रहकर अंत में मनुष्य होता है। આ પ્રમાણે જે પણ કોઈ મનુષ્ય સ્ત્રીની હત્યા કરે છે એ નરકની અંદર તો જાય જ છે. એ નરકમાં નાના પ્રકારના ક્લેશ ભોગવ્યા બાદ એ હત્યા કરનારો 20 વખત તામસી યોનિની અંદર પ્રગટ થાય છે અને ત્યાં ભયંકર ક્લેશ ભોગવે છે. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય પણ આ જઘન્ય અપરાધ કરતા નહીં, અન્યથા દુર્ગતિ પામવાને અર્થે તૈયાર રહેજો. કોઈ વ્યક્તિ એવું કહે કે ભગવાન શ્રી રામે તાડકાનો વધ કરેલો હતો, ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાનો વધ કરેલો હતો, તેનું શું? તો ભાઈ, એ પરબ્રહ્મ પરમાત્મા છે. ભગવાન શ્રી રામે તાડકાનો વધ કરીને પણ એને પોતાનું ધામ આપેલું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાનો વધ કરીને પણ એને પોતાનું ધામ આપેલું હતું. તાડકાને જો મારવામાં ન આવતે તો એ હજુ પણ કેટલાય મનુષ્યનું ભક્ષણ કરી છે. તાડકા એટલી બધી દુષ્ટ રાક્ષસી હતી કે એણે કેટલાય ઋષિમુનિઓનું ભક્ષણ કરી લીધેલું હતું, અને હજુ પણ જો એને મારવામાં ન આવતે તો એ હજુ પણ કેટલાય ઋષિમુનિઓને મોતને ઘાટ ઉતારી દીધા. તે જ પ્રમાણે પૂતના નાના એવા શ્રીકૃષ્ણને વિષપાન કરાવી મોતને ઘાટ ઉતારવા માટે આવેલી હતી, અને ભગવાન શ્રી કૃષ્ણએ એનું સ્તનપાન કરી એને મોતને ઘાટ ઉતારી એને પોતાનું ધામ આપેલું હતું. અર્થાત કે યશોદાજીને જેવી ગતિ આપી એવી ગતિ એને આપી હતી. માટે ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામની વાત કઈ ઓર જ છે.
અને મનુષ્યની વાત કંઈક બીજી છે. માટે જીવનની અંદર ક્યારેય પણ સ્ત્રીની હત્યા કરતા નહીં, આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.